કાકા તમે આવી ગયા?
ઓલે
હું ઓલ્યા
ચમ આમ બોલે છે?
કારણ કાકા આટલા આટલા દાડા તો ગોમિત્ર કરવા ના રહેવાનું હોય.
અલ્યા વિવમ ગયો તો વાતો થાય કે
તમારા વિવાહ હતા એ તે આટલા બધા દાડા રોકાણા કણ.
દોઢું ના બોલ ને, મેલો બસ ફરી જાય તારા મનને. જા પાણી ભલે.
કાકા પોણી તો ભલાવો, પણ હું કહું ખબર હે, આટલે ફેરથી નવા ભાડિયાત રહેવા આયા.
હા હા,
ઓવે નવા ભાડિયાત રહેવા આયા ફેરથી.
લ્યા તારી કોણ વળી પાછું રહેવા આવ્યું છે ભાઈ?
એ તો કાકા હું નહીં ઓળખતો, પણ બે દાડાથી કોક આયા.
લ્યા ઘર ધણી માં છે, જપ કરતો નહીં, જેને તેને ભાડે આ લાલ કરા ઘર આવ્યું.
કાકા મેં તમને હીરું કહેવા ફોન કર્યા હતા, પણ તમે ફોન ચમ નતા ઉપાડતા?
અલ્યા ફોન સાયલેન્ટ હતો મારો, રાવણા બેઠો હોય એટલે.
હું સાયલન્ટ હતો કાકા.
અને ભાઈ તું એની ચિંતા ના કરી તો હું મારી રીતે કૂટી લઈ આવ્યો.
હા
જા તું પાણી પર લાય.
સારું.
ચમસો કાકા,
હો શાંતિ
તમારા જોડે રહેવા આવ્યો હું.
રે આવા આયા છો એમ?
હા,
ભલે આયા, બેહો.
કીધું તમે ભાડે રહેવા આવ્યો એકણ?
ના ના ભાઈ, આ ઘર તો મારું પોતાનું છે.
ચમ એવું છે એમ ને?
ઓવે, અને ગોમમાં બે મકાન છે મારા તો.
ઓહો, આ તો બે દાડાથી તમે નતા દેખાતા ને, એકલો છોકરો એકલો દેખાતો, તેમાં પૂછ્યું.
તાણી એટલે બાર ગોમ છે તો વિહોમો.
બરોબર,
અને તમે રાખ્યું ભાડે એમ?
મેં રાખ્યું.
બરોબર. લાય લ્યો પાણી.
ના બસ હાલ તરત પીને આવ્યો.
અને તાણ પેલા ચો રહેતા તમે?
પેલા હું સિટીમાં રહેતો હતો.
સિટીમાં રહેતા એમ?
હા, એટલે સિટીમાં કાકા ભાડું વધારે હતું એટલે.
ચમ મોય આવતા રહ્યા? ભાડું વધારે પડતું હતું એમ?
હા, હવે ભાડું કોને, ન્યાન ચકડો રૂમ હતો અને ત્રણ હજાર ભાડું આપણે પોહાય?
ચમ વધારે પડતું હતું? ચમ નાનો રૂમ હતો?
હવે શી ખબર કોણ આ ઓઈડી હતી ન્યાન ચકડી, હવે ડબ્બા જીવડી.
ચમ મોયડી જતી?
હવે કાકા સિટીમાં મકાન ના મળી ભાડે, હવે ઓઈડીઓ જોઈએ આપણા જેવી. આ તો આપણા મકાન મોટા કેવા હોય,
મકાન ચમ ના મળી?
એટલે મકાન લેવા તો પૈસા ભાડું વધારે હોય, દસ દસ પંદર હજાર વીસ વીસ હજાર જેવા મકાન.
ત્રીસ હજાર ચમ ના હોય?
હવે કાકા એ બધી મને ખબર ના હોય
ચમ તમને ખબર ના હોય એટલે? તમે તી કેમ રહેતા હતા કે?
એટલે હું, હા એ કંટાળાથી મને નતું પોહાતું એટલે હું ગોમડામાં આવતો રહ્યો.
ચમ ગામડામાં આવતા રહ્યા?
કાકા કીધું તો ખરા, મને નતું ફાવતું.
ચમ નતું ફાવતું પણ?
અરે કાકા ના ફાવે,
હા એ બધું એક કામ કરો, નાખો કુવામાં. પૈણેલા છો કે ઓઢાશો?
વડો
ઓઢાશો? ચમ ઓઢાશો?
ચોય હગું જ નતું થતું.
ચમ નતું થતું?
હવે કાકા કોઈ ગમાડતું જ નતું.
ચેમ કોઈ નહીં ગમાડતું?
રૂપાળા નતા તેમો.
આ હા હા હા, કદ રૂપાસો એમ?
નહીં દેખાતું?
બરોબર બરોબર. અને હું શું કહું છું, આ લાલ બાગડી કેમ પહેરો તમે?
હા, એ તો કા લાલ કલર છે ને, લાલ કલર બહુ ગમે નાનપણથી, તેમાં લાલ પાઘડી રાખી મેં.
ચમ આટલો બધો ગમે?
શી ખબર હોય તો હવે
ચમ નહીં ખબર? એટલે
મને નહીં ખબર કાકા,
પણ ખબર હોવી જોવે કે
પણ નાનપણથી મને ખબર હોય.
ના? પૂછવું પડે, મા બાપને પૂછવું પડે. ચમ?
હા, હું પૂછી લે બસ, ગમો છો ને એટલે હું પૂછી લે.
હા એમ. હા, અને હું શું કહું છું, આ ઘરમાં તમે રહેવા તો આયા છો, પણ ત્રણથી ચાર દાડા નહીં કાઢી કહો.
હા, ચમ
અરે ઈ તો હવે તમે ત્રણ દાડા રહો ને એટલે આપોઆપ ખબર પડી જાય તમને.
કાકા કોઈ ભૂત બીજું નહીં નમો તો?
ના ના, ભૂત નહીં. શીખે શું છે મને કોઈ ખબર નહીં પડતી નોમો.
કાકા સાચું કહો કે
અરે કહું તો શું, એ તો તમને ખબર પડી જાય આપોઆપ, કે આવું નહીં પડે. અને હું શું કહું, એક બીજી વાત કહું.
એવું? હા, ના ના, બસ મારે થોડું કોમે કોમ પટાઈને આવું, પછી આપણે શાંતિથી આખો દાડી વાત કરો હો. ના બેહો બેહો.
અરે કોમ તો આખી કોમ તો આખી જિંદગી છે. હું શું કહું છું, તમે આટલા લોબા ચમ છો?
ના ના.
લ્યા.
બાપુજી.
હો ભૂપતજી, આવો આવો,
હા,
બેહો. એ ચમ શકો?
શું ચમસો ભલા આદમી, આ ગરમી ચેવી પડે છે,
હવે ગરમી તો હવે ઉનાળામાં તો ગરમી ના પડે તો શું થાય?
હેડતા મોણસ મહી નાખે એવી ગરમી છે હાલ તો.
હા, એ વાત સાચી.
લો હવે હું તમને શું કહેતો હતો ખબર છે કે આ ભાઈને તમારે પેલું મકાનની વાત કરી હતી કે નહીં ભાડે, એટલે આ ભાઈને લઈને આવ્યો છું.
ઓવે ઓવે. હવે વાપરો વાત કે ભૂપતજી, તમે બે દાડા લેટ પડ્યા.
હા, ચમ
બે દાડા જ છે ઘર આલી.
લ્યા તારી મફુજી, મોળ્યા બાપડાને કીધું હેડ તને ગમે ત્યાંથી ઘર હલવરાવું.
એ વાત સાચી છે ભૂપતજી, પણ મહિનેથી ઘર ખાલી પડ્યું હતું, પણ બે દાડા પહેલું હલાઈ ગયું.
હા, હવે મફુજી મારે મારા બધું લોતા માર્યા. અને હું શું કહું છું, તો બીજા ભાડમાં છે ઓમ? હા
હવે વાપરો મારી વાત કે આ મોટા વાહમાં જે કલણજી રહ્યા ને, ઈયન અહીંયા ખબર કરો છે છે એના ઉપર જે મેળા પર ઉડી રહી ને એ ભાડે હાલવાનું કહેતા.
હા, ઓમ છે ખરું ને? હા તો હા હા ભાઈ, આજ જો તાર અંગાત છું ને તને ઘર હલાવવાનો નહીં રૂ.
કરજો ભૂપતજી, વાર નહીં કરવી તો તો.
ના ના, જલ્દી પોકો ના કે હાલ શું છે આપણા ગામમાં હાલ ભાડિયાતની બહુ માંગ છે.
અલ્યા ભાઈ હવે સિટી નજીક છે એટલે નવા નવા આવી.
અને ભાઈ
ઈયન રાશા ચેડે, હોભળો મારી વાત, ઈયન રાશા ચેડે બે જણા આયા હતા, પણ મારે ના પાડવી પડી.
ઓ
અને પાછું શું થયું ખબર હે કે પેલો હોમલ્યો મને ઉતાવળ કરાવે એટલે.
અને આપણને ભૂપતજી બીક ચી લાગે ખબર છે કે ભાડિયાતને આપણે ઓળશ્યા પારસ્યા વાળો કોઈના ઘરમાં રખવરાય નહીં. અત્યારે ચેવા નીકળી ચેવા હોય.
એ વાત સાચી છે, આ તો ભાઈ વિશ્વાસુ છે ને એટલે તાણે.
હા હા હા, તો બરાબર, તો તો પોકો તમે.
લે હટજે બેઠ.
એ કાકા,
અલ્યા જોજે હરખું.
જોઉં જ છું કાકા.
આવું કરો તમે?
અલ્યા ભાઈ વેટી ખોવણી છે તો વેટી હોગું છું.
અલા ભાઈ શરમ આવી જો તમારે નાક ગોતાઈ બેટી વાત કરો.
ચમ?
ફેરવી નાખો પંખો પેલું બાજુ, હું જો નહીં દેખાતો હું.
અરે મારું આંગણું છે, હું તો ગમે એમ ફેરવું. ચમ?
હા પણ તમારા ઓગળમ જો કે મારા ઓગળમ ચમ માટી આપા દો તમે?
અરે માટી છે ગમે ત્યાં આવે. ચમ? આ તો વાયરા પ્રમાણે હેડે, કોઈ હાથે કરી નહીં નાખતો હું.
પણ આવું તો ના હોય હાવ. હવે
વાત કરો તે
હારું ઉપડો.
તે ઉપડે જ કે. અલા છોકરા વેટી જડી ગયો, તાર આઈડિયા હારો હતો.
એ કાકા, વેટી જાણી તમારી?
હા ઓવે
આ તો કાકા હા ફેરથી આવું ના કરતા હો ને.
હારું હો.
હો એ એ કાકા, તમે શરમ આવવા લાગી રો?
ચમ?
આવું કરો તમે?
અરે આ તો માટી ધોઈયાનું તમને.
પણ કુને કીધું તમને આવું?
આ લ્યો, અરે વસ્તીનું હારું ના કરાય હવે તો.
નહીં લગીન હારું કરું કાકા. હવે હવે માપે રહી જાઓ તમે હો.
ચમ માપે રહેજો એટલે? હા ચમ માપે રહેજો એટલે?
નવો નવો એટલે બસ ગોઠતા નહીં તેમ હો.
તે નવો નવો એટલે શું થઈ ગયું? ઓમ અવાજ નેચો રાખવાનો મારા હોમે, ને જીભ ખેંચી નાખે તારા મને ઠીક છે પણ.
હારું
હે જે કરતો કરી ખા.
ઓકે. મને આ ડોહર્યો નક્કી મગજમાં ફરી ગયેલો લાગે કે આ ઘરમાં ત્રણ દાડા કોઈ નહીં રહેતું, પણ આવો ને આવો ત્રાસ હાલે તો ત્રણ દાડા નીચે વાત કરો ત્રણ કલાક માણસ ના રહે. પણ ના, મારે એનો ત્રાસ સહન નહીં કરવો. હું આની વાત મફુજીન કરું. હવે કાળિયો લોહી પી ગયો.
લ્યા આર્યો આ દશમન.
એ કાકા, તેમાં બૂટ કેમ દીધો?
હા આ તમને વાગ્યો?
આ તો મને જ વાજન તાણી.
અરે અરે
મન સોળ્યું.
અલા હુકમ મારા લોહીના તરસ્યા થયા હો તમે.
આ મારે શું કે તારું લોહી પીવું પડે? હા લા બુટા ભાઈ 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 હેટ એ એ એ જો જો.
બાપુજી, એ બાપુજી,
હો ખેગારજી આવો.
એ તમે યાર પેલા ડોહાં કો કોકી પેલો લીલી પાઘડી વાળો તમારા જોડે નહીં રહેતો?
કયો ડોહો? ઓવે ઓવે, કેમ શું પ્રોબ્લેમ છે?
અહીં રહ્યો. હું કેટલો ત્રાસ હાલે મફુજી, કેવું કર્યું ખબર હે?
હા,
હું મારો ઓગળા મૂંઝ્યો તો મોસો ઢાળી, તે મારો છે પંખો મેલ્યો અને દોડિયામાં રેત ભરી લાવ્યો. આમ પછી મૂંઝ્યો તેની બાજુ ઉપડવાનું ચાલુ કર્યું તાણી.
ઓહો,
આમ પછી હું હાવીને વાળવા આવ્યો ને તેને છૂટું પાણી સોટી મારા ઓગળામાં, બોલો તાણી આવો ત્રાસ હાલે.
આહા,
અને તમારા જોડે આવતા આવતો મને માતાના જેવો બૂટ સોડ્યો મને એને.
ઓહો, હેડો હેડો હેડો.
તમે કો કોકી
ના ના, હું કહું બે શબ્દો, હેડો, આવું ના ચાલે.
મન તો ગોઠતો જ નહીં.
મારો વળશો.
કાકા, એ કાકા, હું ગામમાં ક્રિકેટ રમવા જઉં.
હા અલ્યા એ ઈ ક્રિકેટ રમવા નહીં જાવું, એના કરતી હોય કે દડે બેટ રમતું ઓગણામાં આપણે.
કાકા, હેરું જ રમવા જઉં, હેરું જ રમવા જઉં ગામમાં.
હા અત્યારે પણ ખરા બપોરે ચો હેડ્યો છે તું, હવારે નહીં ગયો ને.
હું જઉં.
લે
આ જોજો તમે, જો
ઓહો,
તાણી
ઓ હરીભાઈ, ઓ ઓ હરીભાઈ, હરીભાઈ શું ધાર્યું તમે?
હા, મેં તો કોઈ નહીં ધાર્યું, મેં કોઈ નહીં ધાર્યું.
હા,
ચમ
હમણાં આવો, ઊભા થો. તમે ચમ લઈ ખાઈને તો મોહે પડ્યા છો?
ચોકને વાહે પડ્યા અમી?
અલ્યા ભારિયા તના,
ઓહો લ્યો, ભાડિયા તને શું કીધું અમી?
અલ્યા એકે ભારિયા તો ટકવા દેતા નહીં ના, હાવ ગરીબ ગાય જેવો ભારિયાત લાવ્યો છો તો તમે ભલા આદમી ટોર્ચર ટોર્ચર કરી દો છો.
ઓલ્યો વાને ચમ મેં તને ધોકો છોડ્યો છે? હા શાણી આ.
સોડ્યો તમે બૂટ સોડ્યો હાલ તરત.
અરે બૂટ મેં તમને નતો છોડ્યો, હું મારા છોકરાને છોડતો હતો તમે વચ્ચે આવી ગયા.
હા હરીભાઈ જોજો તમે આ શું કર્યું છે?
શું કર્યું છે?
આ શું પાણી નહીં સોટી?
અરે પાણી નહીં સોટી મેં. આ તો મફુજી વાત કેવી હતી ખબર છે? મારે વેટી ખોવાણી માટીમાં બરાબર, તે હું માટી ઉજમી ઉજમી અને વેટી ગોતતો હતો, તે ઓયા નોકડા મૂડી જાય માટી અને માટીમાં.
ચોકણ ખોઈ હતી બેટી. એટલે હરીભાઈ આવી બનાવવાની વાતો ના કરો ને, આવી જાતના ના કરાવરા યાર, હેરાન ક્યાંક નહીં.
ઓલ્યો ઓ તો ઉપરથી પાછા પાણી રેડીને ધોઈ જતા હતા ઓગણું એનું ચોથી હેરાન કરો અમી.
પણ હરીભાઈ તમારા વાગણા અહીંયા માટી ઉપાડી હતી કે આટલા બધે ચો આવવાની જરૂર હતી?
તે તો વાયરા નહીં આવી કોઈ, હું એમ ખૂબો ભરીને નાસી નહીં ગયો હોય કણ.
ઓહો, ખરેખર તમારા જોડીમાં આયો હું આવ્યો છું ને પથારી ફરી ગઈ મારી.
તે મેં કીધું તમને આવવાનું હોય કણ,
જેમ તમે કીધું એટલે
મેં કીધું કે હોય કણ રહેવા આવો.
તે હરીભાઈ દાદાગીરી કેમ કરો છો આટલી?
દાદાગીરી ક્યાં કરી છે?
અને તાણે આ શું છે?
હા શું છે? શું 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 વ્યવહાર છે ચમ?
હરીભાઈ દોઢું બોલો તમે.
અરે મફુજી જો મારું વાગનું છે, હું તો ગમે એમ રમું બરાબર.
તમારે કહેવાનું નહીં આવતું.
હવે તમારા ઓગણા તમે તાર તાળીઓ પાડીને રમો, પણ મારા ભાડિયાતને હેરાન ના કરો.
મારી મરજી, હું તાળીઓ પાડું ના પાડું. ચમ
અને વાપરો બીજી વાત કે હું આટલી ગળા તો વિચારતો હતો કે મારા ભાડિયાતના વખતે પણ હા ગરીબ ભાડિયાત લાયો, એટલે હવે આ વખત બધા તમારા જ છે.
આ ગરીબ અમોક મારા ઓ આપણો મફુજી તાણી હવે હો વાત ની એક વાત, તમે હોય કે રહેવા બોન તમારે તો તમે તાર આવી જાઓ ભાઈ, તો હું આજે નહીં રહેવા દઉં, કાલે નહીં રહેવા દઉં.
હા ગરીબ હોવે. મને રહેવાની વાત કરો તમે?
ઓવે મારે પોતાનું છે, બીજા કોઈ ભાડે નહીં રહેતો.
આ ઘર તમારું પોતાનું છે ને? ઓભળો મારી વાત, હવે રહેવા હું આવું કે ના આવું, પણ તમે જો આ પોતાનું ઘર છોડીને જો ભાડે રહેતા ના કરો તો મારું નામ મફુ કાકો નહીં.
શું લ્યો,
અરે ગમે તે કરી લે ખેગારજી, ઓભળો મારી વાત, રો તમે તાર હવે.
ના ના મફુજી, મારે હવે ભાડે નહીં રહ્યા, હું તો મારી વસ્તુ લઈને જતો રહું હવે.
ઓભળો ખેગારજી, વસ્તુ લઈને નહીં જાવ તમે, હેડો ઉછાળો મારા ઘેર રહો. અને હવે હોય છે ને જે કરવું છે ને હું કર્યું. જો ત્રણ દાડા ત્રણ દાડાની અંદર હું હરિયાના ઝઘડા ફીટ ના કરું તો મારું નામ મફુ કાકો નહીં. લો હેડો ખેગારજી,
આવજો.
આવજો નહીં, હવે તમે આવશો. જો મારા જોડે કગરતા કગરતા ના આવો તો મારું નામ મફુ કાકો નહીં.
એ હારું.
મારો વળશો તો કે આ કાગળનો વાઘ કાગળનો વાઘ થઈ ગયો છે કારે.
બહુ ભયંકર માણસ હો.
ભયંકર તો નહીં, આમ તો પોસાથી સાથી ના તો આ તો મારું મારું વાઘનું છે ને પૂંછડું મન્યાણાનું છે, પણ બકાવા હાને પડ્યા છે. એને ખબર છે કે મફુજી કોઈ નહીં બોલે, પણ ખરેખર તમે પોસા પડો છો.
એવું છે? પણ મફુજી, હું ભરપારા ગામમાં એ રીતે માથાકૂટ કરું કહો?
ભરભરા ગામમાં નહીં હોય તો ઢેસણ વસોડી નાખોય.
પણ આવો માણસ આટલો બધો ત્રાસ આલવાનો?
આ તો ખાઈ પીને વાહે થયો છે, આ તમારું સુધી ત્રીજો ભરિયાત દોડાયો હોય ને તાણે.
ઓહો, હું કહું ખબર મફુજી, કોના વિરુદ્ધ માનસિક ત્રાસ આપતો પોલીસમાં કેસ કરી દો તમે.
પોલીસે હવે પોલીસમાં કેસ કરીને સાવું તો આપણે થવાનું કે
ના ના, એક દોનનો કેસ કર્યો તો હજળ બમ થઈ જાય રહું.
ના ના. આ તો આ હોભળો મારી વાત, ઓયની પોંછરીઓ ભારે હોય, આ ગમે તે વાતે આપણે ના પોકવા દે રે. હવે હોભળો મારી વાત, તમે ચિંતા ના કરો.
હા,
ઓના માટે છે ને હવે આ નહીં કહેતા કે જીધી ઓગળી જી ના નીકળે ને તો હવે ડબલું ભલે ફોડી નાખવું પડે તોડી નાખવું પડે, પણ જી કાઢ્યા વગર ના મેલું.
સાચી વાત હો.
અને એના માટે મારા ભાઈને હુકુમનો એકો પડ્યો છે. સારું સારું સારું, આવો. હોભળ્યું ખેગારજી?
હા,
હવે તમે તો પહોંચી નહીં વળ્યા, પણ હોભળો, આ જે મોણા આવે છે ને તો હરીભાને ધોળા દાડે તારા ના વતાડે તો કહેજો તમે.
ઓહો,
હા, હરીભા શેર છે ને તો આર્યો મોણો હવા શેર છે.
લો ખેગારજી, વાઘુબા આવો.
વાહ, શું કોમ હતું બોલો? મને ફોન કરીને બોલાયો તમે,
હવે કોમ તો જબરજસ્ત પડ્યું છે, તમારા સિવાય ગજ વાગે એવા નહીં.
એવું વળી શું કોમ છે?
એવું કોમ છે એટલે ઓભળો મારી વાત કે ભમર મત છે પણ કંઠેરના દાણા બેઠું છે એટલે ઓકડીનો કોટો વેટાઈ નહીં ને આપણે મત પાડવાનું છે.
હવે મફુજી, હું ચો ભમર મત પાડું છું, આમ ભમરા તો કોઈની શરમ ના રાખી.
ઓભળો મારી વાત. અરે આ તો તમે ઓભળો મારી વાત કે આ તો કહેવત છે પણ વાસ્તવમાં એક મોણા ભમરા જેવો છે.
એવું છે એમ?
ઓવે
પણ મફુજી, તમે શિખર શું ગોળ ગોળ ભમાઈને વાત કરો તો ચોખ્ખી વાત કરો કે.
હવે ઓભળો હું ચોખ્ખું કહું કે જે હું ભમરો કહું ને એ મોણો મારો પાડોશી છે અને આ ત્રીજો ભાડિયાત છે મારો.
બરોબર.
આ મોણો એટલો બધો ત્રાસ આલે છે ને જે ખરેખર એકે ભાડિયાતને ટકવા દેતો નહીં.
ઓહો, એટલો માથા ભારે છે
તાણી એટલો માથા ભારે છે.
તો મારે શું કરવાનું?
હવે ઓભળવાની દવા કરવી છે આપણે.
તો દવામાં તો હેડો બતાવો, ભાજી ઊંધો નાખું હાલ.
હવે ભાગવો નહીં, નહીં કહેતા કે લાકડી ભાગે નહીં ખાપ મરે નહીં, એ રીતનું.
બરોબર. તો એ તો કેવી રીતે મેળ આવે હવે તાણી?
ચમ અરે આવી જાય. ઓભળો મારી વાત.
આટલું બધું કરવું પડશે એના માટે?
ઓવે
સારું હેડો.
ઓભળો મારી વાત.
હા.
હવે ધરમના કોમો ઢીલ મેલવી નહીં. લ્યો હેડો હાલત પગર પહેરો. અને ખેગારજી તમે તારા બાયણું ખુલ્લું પડ્યું છે, આમાં રહેવાનું ચાલુ કરી દો.
હા.
હા, મારું પોંથો પાટણ, હા.